નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છાપીથી Palanpur મજૂરી અર્થે આવી રહેલ એક ટ્રેક્ટરને Palanpur એસબીપુરા પાટિયા પાસે અકસ્માત નડ્યો હતો, જેમાં બેઠેલ એક કિશોર અને એક શ્રમિકનું મોત થયું હતું. તેમજ 4 જેટલા વ્યક્તિઓને ઈજાઓ થતા Palanpur ની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. Banaskantha માં અકસ્માતોનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, ત્યારે છાપીથી ટ્રેક્ટરની ટ્રોલીમાં બેસી રોડ સફાઈની કામગીરી માટે Palanpur આવી રહેલા મજૂરોના ટ્રેક્ટરને એસબીપુરા પાટિયા પાસે અકસ્માત નડ્યો હતો, જેમાં એક બોલેરો ગાડીએ ટ્રેક્ટરની પાછળ ટ્રોલીને ટક્કર મારી હતી, જેથી ટ્રેક્ટરની ટ્રોલીમાં બેઠેલા મજૂરો ફંગોળાઈ ગયા હતા. જેમાં પંચમહાલના સબુરભાઈ કટારા ઉંમર વર્ષ 41 અને બાળક અજયભાઈ સેલોતનું મોત નીપજ્યું હતું. તેમજ 4 જેટલા વ્યક્તિઓને ઈજાઓ થઈ હતી, જેથી Palanpur ની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે આજુબાજુથી લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસ સ્ટાફના માણસો ઘટના સ્થળે પહોંચી મૃતદેહોને Palanpur ની સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે લાવી વધુ તપાસ હાથ ધરી છે. Banaskantha જિલ્લામાં અચાનક વાતાવરણમાં આવેલા પલટાએ ખેડૂતોની ચિંતા વધારી છે. જિલ્લાના ઇકબાલગઢ સહિતના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના કારણે માવઠાની આશંકા સેવાઈ રહી છે. વિશેષ ચિંતાનો વિષય એ છે કે આ સમયે ખેડૂતોના ખેતરોમાં બટાટા, વરિયાળી અને ઘઉં જેવા પાકો તૈયાર થઈ ગયા છે. જો આ સમયે માવઠું થાય તો આ તૈયાર પાકોને મોટું નુકસાન થવાની સંભાવના છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે આ સમયે વરસાદ પડે તો તેમની આખા એક સિઝનની મહેનત પર પાણી ફરી વળે તેવી સ્થિતિ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વાતાવરણમાં આવેલા આ પલટાથી તાપમાનમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા ખેડૂતોને સાવચેત રહેવા અને જરૂરી સાવચેતીના પગલાં લેવા સૂચના આપવામાં આવી હતી.
બેન, ક્યાંથી આવે?
બોલો, શું બનાવ બન્યો છે?
બોલેરો ટ્રેક્ટર હેઠળ ભરાઈ ગયો ને સાપીથી Palanpur આવતા હતા.
બરોબર.
કેટલા લોકોના મોત થયા છે?
બે લોકોના મોત થઈ, એક દવાખાનામાં છે, બધાને થોડા થોડી વાગી છે.
ટ્રેક્ટરમાં કેટલા લોકો સવાર હતા? ટ્રેક્ટરમાં કેટલા હતા?
23 માણસ.
23 માણસ. એમાં કેટલા લોકોને લાગ્યું છે?
વધારે બે લોકો મરી ગયા ને એક લોકોને વધારે લાગ્યું, બીજાને નહીં લાગ્યું, થોડું લાગ્યું. અંગીસર મરાઈ હતા, હારા થઈ.
આ બાબતે પોલીસ ફરિયાદ નોંધાવી?
હા, નોંધાઈ.